નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. ચીનમાં રોબોટ્સ બાળકને જન્મ આપશે. એક વર્ષમાં માનવ બાળને જન્મ આપતા રોબોટ બજારમાં મુકાય તેવી શક્યતાઓ છે. મહિલાઓને ગર્ભાવસ્થાની ઝંઝટમાંથી મુક્તિ આપતું ચીની કંપની કાઇવાનો રોબોટ અંદાજિત 12 લાખ રૂપિયામાં બજારમાં મળતો થશે. ટ્રમ્પ અચાનક ચીન પર વરસ્યા. ટેરિફમાં 90 દિવસની રાહત. ભારતીય દવાઓ અને ઇલેક્ટ્રોનિક્સ પર અમેરિકાએ વધારાનો કોઈ ટેરિફ નાખ્યો નથી, કેન્દ્ર સરકારનો લોકસભામાં ખુલાસો. એઆઈ ટેકનિકથી 10 ફૂટ દૂરથી પણ ફોનની વાતચીત સંભળાશે. પેન સ્ટેટ યુનિવર્સિટીના રિસર્ચથી ગોપનીયતા જોખમાશે. Vadodara માં 8 મહિનામાં 7 બ્રેઇનડેડ દર્દીઓના ઓર્ગન ડોનેશનથી 30 લોકોના જીવનમાં ઉજાસ ફેલાયો. અમૂલ ડેરીની 12 બેઠકોની 10 સપ્ટેમ્બરે ચૂંટણી યોજાશે. 1210 મતદારોની આખરી યાદી જાહેર કરાઈ. વર્ષ 2024ના પહેલા 6 મહિનાની સરખામણીમાં અકસ્માતો 10% ઘટ્યા. શહેર પોલીસની ટ્રાફિક અવેરનેસની જે ઝુંબેશ ચાલી રહી છે તેની અસર ક્યાંક દેખાઈ રહી હોય તેવું લાગે છે. એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ, સાયન્સ અને કોમર્સના 17 જેટલા અધ્યાપકોને 2 મહિનાથી ઓર્ડર નથી મળ્યા. કાયમી અધ્યાપકોને પ્રમોશન અને હંગામી અધ્યાપકોનું શોષણ થઈ રહ્યું છે. કર્ણાટક બેંકના મેનેજરની જામીન અરજી નામંજૂર થઈ. તપાસમાં 416 એકાઉન્ટ ખોલાવ્યા હોવાનું ખુલ્યું હતું. અમદાવાદનો હિટ એન્ડ રન કેસ, ઝાંસીની રાણી સર્કલ પાસે થયેલો આ હિટ એન્ડ રન કેસ અને જેમાં કોર્ટ સંકુલમાં જ ઉશ્કેરાઈ ગયેલા ટોળાએ આરોપી રોહનને ઢોલ ધપાટનો સ્વાદ ચખાડ્યો, ટપલી દાવ કર્યો. ડભોઈ કરજણ પેસેન્જર ટ્રેન તાત્કાલિક શરૂ કરવાની માંગ થઈ રહી છે. સરહદ પર તૈનાત સૈનિકો માટે solar powered army uniform design કરવામાં આવ્યા છે. જરોદમાં રહેતી ફેશન ડિઝાઇનિંગની વિદ્યાર્થીનીએ આ ડિઝાઇન કર્યું છે. યુનિફોર્મમાં ડિઝાઇન કરેલા પોકેટ્સમાં નાની સોલાર પેનલો રહી શકે છે. પેનલોને યુનિફોર્મમાં રહેલા ઇનબિલ્ટ વાયરિંગથી બેટરી સાથે જોડી શકાય છે. અમદાવાદમાં આગામી 15થી 17 ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. IT કંપનીઓના શેરના ભાવ અને બજાર મૂડીકરણમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. IT કંપનીઓનું મૂલ્યાંકન 5 વર્ષમાં સૌથી નીચું. ટેરિફની અપ્રત્યક્ષ અસર થઈ રહી છે. અફોર્ડેબલ હાઉસિંગના વેચાણમાં ઘટાડો થવાની વકી. ફાઇનાન્સ, બેન્કિંગ, કેપિટલ ગુડ શેરોમાં ફંડો વેચવાલ. સેન્સેક્સ 368 પોઈન્ટ ઘટીને 80,236 થયો. સોના પર ટેરિફ લાગુ નહીં કરાતા વૈશ્વિક બજાર સ્થિર. ઘર આંગણે સાધારણ નરમ.
સ્કૂલોના સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટરોને બિનશૈક્ષણિક કામ ન સોંપવાનો આદેશ કરાયો છે. કમિશનરો, કલેક્ટરો, વિભાગોને શિક્ષણ પરિષદની સૂચના. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. આધાર અને રેશન કાર્ડ નાગરિકતાનો નિર્ણાયક પુરાવો નથી તેવું સુપ્રીમ કોર્ટે કહ્યું. સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચના નિર્ણયને માન્ય રાખ્યો છે. દેશમાં 1.53 કરોડ રખડતા કૂતરા, 70%ને વર્ષભરમાં રસી આપવામાં આવશે. ત્રણેય મંત્રાલયે રાજ્યોને એડવાઇઝરી જાહેર કરી. ટ્રમ્પની 3 મહિનામાં બીજી વાર પલટી, હવે ચીન પર 90 દિવસ માટે ટેરિફ મોકૂફ કરાયું છે. વડાપ્રધાનનું લાલ કિલ્લા પરથી 11મું સંબોધન, સૈન્યના શૌર્યને સમર્પિત હશે મોદીનું ભાષણ, મહત્વની જાહેરાતની પણ શક્યતા છે. 2020માં ભયજનક, 2021માં અન્યત્ર ખસેડાયાની જાણ છતાં 2024માં 1.92 કરોડના ખર્ચે રિનોવેટ. અમદાવાદની અખંડાનંદ આયુર્વેદ કોલેજનું મકાન 5 વર્ષ પહેલા ભયજનક જાહેર કરાયું હતું. દિલ્હીમાં કૂતરા તો મુંબઈમાં કબૂતરને દાણા નાખવા અને સંસદમાં ગાયને રાષ્ટ્રીય પ્રાણી મુદ્દે ચર્ચા ચાલી છે. ઢોર પાર્ટીનું રેટ કાર્ડ, ગાયો નહીં પકડવા માટેના 500 રૂપિયાથી લઈ 2000 રૂપિયા, ટીમનું લોકેશન આપવાનો ચાર્જ, દારૂ અને નાસ્તો. આજથી બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન થશે અને 16થી 20 મે સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. Vadodara સહિત રાજ્યમાં 12 દિવસથી મોન્સૂન બ્રેક જેવી સ્થિતિ હતી અને તેની વચ્ચે હવામાન વિભાગની આગાહી, 16થી 20 ભારે વરસાદ. કાસમઆલા કબ્રસ્તાન રોશનનગરમાં પાણી ન મળતા રહીશોએ કચેરીમાં જઈને માટલા ફોડ્યા. જસ્ટિસ વર્મા વિરુદ્ધ લોકસભામાં મહાભિયોગ શરૂ, સમિતિની રચના. એટીએસની તર્જ પર હવે સાયબર ક્રાઇમ માટે પણ અલગ એકમ બનશે, માર્ચ 2026 સુધીમાં કાર્યરત થશે. એમએસ યુનિવર્સિટીમાં જર્મન, રશિયન, ફ્રેન્ચ અને લિંગ્વિસ્ટિકમાં વિદ્યાર્થીઓને જબરદસ્તીથી પ્રવેશ લેવડાવાયો. Vadodara માં સુખધામ હવેલી પાસે નીલકંઠ સોસાયટીમાંથી જુગારધામ ઝડપાયું. 13 જુગારીઓ શ્રાવણીઓ જુગાર રમતા ઝડપાયા. પારુલ યુનિવર્સિટી ઉજવશે રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવ. કેટ Gujarat અને Vadodara વેપાર વિકાસ એસોસિએશન સ્વદેશી જાગરણ અભિયાન શરૂ કરશે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ Vadodara ની એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલના કરુણા વોર્ડમાં 7 મહિનામાં 1076 નિરાધાર દર્દીની સારવાર થઈ.
ડભોઈમાં પાલિકાની ટીમ દ્વારા 18 જેટલા રખડતા કૂતરાને પકડવામાં આવ્યા. વનમંત્રીના નિવેદન બાદ સાવજોના મોત સીડી વાયરસથી થયાની આશંકા છે. સીડીવી કે બેબીસિયાના રોગચાળા અંગે વનતંત્રનું ભેદી મૌન. સુરતમાં આલોક અગ્રવાલની હત્યામાં વધુ બેની ધરપકડ કરવામાં આવી છે. પાદરાના ડબકા ગામમાં કોંગ્રેસના તાલુકા મહામંત્રીની મહિલા સાથે અશ્લીલ હરકત. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકાના મોન્ટાનામાં નાનું વિમાન રનવે પર તૂટી પડીને અન્ય વિમાનો સાથે ભટકાયું. અનેક વિમાનોમાં આગ લાગી, બે મુસાફરોને સામાન્ય ઈજા થઈ. ચીન અને ભારત વચ્ચે સીધી ફ્લાઇટો શરૂ થવાના સંકેત મળી રહ્યા છે. બંને દેશો વચ્ચેના સંબંધોમાં સુધારો થવાના સંકેત. મોદી સરકારે ગૌતમ અદાણીને અમારા સમન્સ પાઠવ્યા જ નથી, અમેરિકાના એસઈસીનો આક્ષેપ છે. અમેરિકામાં નોંધાયેલા કેસ બાબતે ગૌતમ અદાણી અને સાગર અદાણીને અમેરિકાના શેરબજાર નિયંત્રકે સમન્સ મોકલ્યા છે. અંબાણી પરિવાર ફરી દેશનો સૌથી ધનિક પરિવાર. કુલ સંપત્તિ 28.2 લાખ, જે દેશના જીડીપીના 12માનો એક ભાગ છે. વોટ ચોરી સામે સમર્થન આપવા એનએસયુઆઈ દ્વારા યુનિટ બિલ્ડિંગ ખાતે પોસ્ટર લગાવવામાં આવ્યા અને વિદ્યાર્થીઓને અપીલ કરી. છૂટાછેડા પછી જુદા થયેલા દંપતીના સગાઓ પર ક્રિમિનલ કેસો ચાલુ રાખવાનો કોઈ અર્થ નથી, સુપ્રીમ કોર્ટે એક ચુકાદામાં કહ્યું છે. જુલાઈમાં છૂટક ફુગાવો ઘટીને 1.5% થયો, 8 વર્ષના નીચા સ્તરે પહોંચ્યો. રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીએ પણ રખડતા કૂતરાઓને દૂર કરવાના સુપ્રીમ કોર્ટના આદેશ પર સવાલ ઉઠાવ્યા. મોદીએ ઉઝબેકના રાષ્ટ્રપતિ શૌકત મિર્ઝિયોયેવ સાથે વાત કરી. રખડતા કૂતરાઓ પર કડક આદેશો બાદ જોન અબ્રાહમે સુપ્રીમ કોર્ટને પત્ર લખ્યો. જાહ્નવી કપૂર અને વરુણ ધવને પણ અવાજ ઉઠાવ્યો. ઠાસરામાં એક કિશોરીની એકલતાનો લાભ લઈ આબરૂ લેવાની કોશિશ કરવામાં આવી. પેટલાદ શહેરમાં ચિકનગુનિયાનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. શેરબજારમાં તેજીને બ્રેક વાગી. નિફ્ટીએ 24,500 પોઈન્ટની સપાટી તોડી. ટ્રમ્પ ટેરિફને પહોંચી વળવા સરકાર 50 દેશોમાં નિકાસ વધારશે. કેન્દ્રમાંથી મોકલાયેલા 56 લાખ શંકાસ્પદ રેશન કાર્ડનું વેરિફિકેશન શરૂ કરાયું છે. American Food and Drugs Administration પ્રતિનિધિ મંડળે ગાંધીનગર એફડીસીએ કચેરીની મુલાકાત લીધી.
બર્મિંગહામમાં લગાવેલી બેવડી સદી હંમેશા યાદ રહેશે, ગિલે આઈસીસી પુરસ્કાર જીત્યા બાદ કહ્યું. ઐતિહાસિક રાષ્ટ્રીય રમત વહીવટ બિલ સંસદમાં પસાર અને તેની ખાસ વિશેષતાઓ છે. ભારત રમત ગમત કાયદો ધરાવતો 21મો દેશ બન્યો છે. એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. રિટેલ મોંઘવારી જુલાઈમાં ઘટી 8 વર્ષના તળિયે પહોંચી. જુલાઈમાં મોંઘવારીનો દર ઘટી 1.55% થયો, જે જૂન 2025ના 2.10% સામે 55 બેઝિસ પોઈન્ટ ઘટ્યો છે. Vadodara શહેરના કલાલી મિલ રોડ પર ઓરો વિલા 2માં નવાઈ પમાડે તેવો બનાવ. દાદર પાસેના કબાટમાં ભંગારમાં મૂકેલા દાગીના ઘરમાં લાવીને મૂકતા જ ચોરી થઈ ગયા. કોંગ્રેસને ગાંધીનગર ગૃહ ખાતે એલઈડી સ્ક્રીન નહીં લગાવવા દેતા વિવાદ સર્જાયો. ભાષા વિવાદ સંવિધાનથી વિપરીત, તેનો કોઈ અર્થ નથી, પદ્મશ્રી અભિનેતા મનોજ જોશીનું આ નિવેદન. પુણેના અવાજશાસ્ત્રના તજજ્ઞ ડોક્ટર ભોઈ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. મુસ્લિમ દંપતી પરસ્પર સંમતિથી છૂટાછેડા લઈ શકે છે, હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. હાઈકોર્ટે કહ્યું કે મુસ્લિમ વિવાદનો અંત લાવવા માટે લેખિત કરાર હોવો જરૂરી નથી. સ્વાતંત્ર્ય પર્વના તમામ સરકારી કાર્યક્રમોમાંથી રાજ્ય સરકારના મંત્રી ખાબડને પડતા મુકાયા છે. મનરેગા કૌભાંડને લઈને સરકાર હવે આકરા પાણીએ. ટ્રમ્પના ટેરિફ પ્લાનની અસર સુરત, મુંબઈના હીરા ઉદ્યોગમાં 6 મહિના પછી વર્તાઈ શકે તેવી શક્યતા છે. ડાયરા કલાકાર દેવાયત ખવડની તલાલામાં થઈ બબાલ. ફોર્ચ્યુનર અને કિયા કાર વચ્ચે ટક્કર બાદ હવામાં ફાયરિંગ કરાયું હોવાની વાત સામે આવી છે. સુરતમાં માતાએ બે સંતાનો સાથે ટ્રેન નીચે પડતું મૂક્યું અને આપઘાતનો પ્રયાસ કર્યો. માતાનું મોત થયું, જ્યારે બે સંતાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત હતા. એક વિદેશીએ ભારતમાં સલામતી ચકાસવા માટે એક પ્રયોગ હાથ ધર્યો. આઈફોન રસ્તામાં છોડી દીધો, પછી જે થયું તે જોઈને ચોંકી ગયો. લોકોની ઈમાનદારી અને નાગરિક જવાબદારીને તેણે ઉજાગર કર્યું. દિલ્હી બાદ રાજસ્થાનમાં રખડતા શ્વાનને હટાવવા માટે હાઈકોર્ટે આદેશ કર્યો છે. સુઓ મોટો અરજી લેતા ન્યાયમિત્રના અહેવાલ પરથી રાજ્ય સરકારને જવાબ માટે સમય આપીને જરૂરી નિર્દેશ જાહેર કર્યા. દીપિકા પાદુકોણ the ઇન્ટર્નની રીમેકમાં અભિનય નહીં પરંતુ પ્રોડ્યુસર તરીકે કામ કરશે. સેન્સરે વોર 2માં કિયારાના બિકીની સીન પર કાતર ચલાવી. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. 124 નોટ આઉટની ટી શર્ટ પહેરી વિપક્ષી સાંસદોએ ચૂંટણી પંચની આકરી ટીકા કરી. કહ્યું, પિક્ચર હજુ બાકી છે, અમે અટકવાના નથી. રાહુલ ગાંધી. ફૂટબોલર રોનાલ્ડોએ જ્યોર્જિના સાથે સગાઈ કરી, 40 કરોડની ડાયમંડ રિંગ પહેરાવી.
વીએમસીના આરોગ્ય વિભાગે ખરીદેલા 13 ફોગિંગ મશીનની કિંમત 1.68 કરોડ. વીએમસીનો આરોગ્ય વિભાગ રામ ભરોસે, અનેક કર્મચારીઓ રજા પર જતા રહ્યા છે. શહેરમાં ચોમાસાની ઋતુ અને રોગચાળો વકર્યો છે અને ત્યારે કર્મચારીઓ રજા પર ગયા હોય. વીએમસીમાં લાગ્યા બાદ બીજી નોકરી મળતા લગભગ 160 લોકોએ નોકરી છોડી. ગંભીરા બ્રિજ દુર્ઘટના, આરએનબીના સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર નાયકાવાલાની 7 કલાક પૂછપરછ કરવામાં આવી. આવક અને મિલકત અંગે એસીબીએ માહિતી મેળવી છે. સાયબર ફ્રોડના કેસમાં અરેસ્ટ થયેલા બેંક મેનેજરના જામીન નામંજૂર થયા. બેંકમાંથી 9 લાખ રૂપિયા અપાવવાની લાલચે વૃદ્ધાના દાગીનાની ઉઠાંતરી કરાઈ. ચાંદોદના મુખ્ય માર્ગ પર ભારદારી વાહનો પર પ્રવેશબંધી કરવામાં આવી છે. મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સદસ્યનો આક્ષેપ. અંકલેશ્વર જીઆઈડીસીમાં અતુલ કંપની નજીક અકસ્માત થયો. ડમ્પરે ટક્કર મારી એટલે મોપેડ સવાર યુવકનું મોત નીપજ્યું. એમએસ યુનિવર્સિટીમાં એક શામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ચરિત્ર, ઈમાનદારી અને સમયપાલન સદગુણનો પ્રભાવ અદ્વિતીય, અપૂર્વ મુનિએ સભામાં યુવાનોને આપ્યું માર્ગદર્શન. નેશનલ હાઈવે 48 પર અંકલેશ્વર નજીક ફરી એકવાર ભારે ટ્રાફિક જામ થયો. સુરત તરફની લેનમાં 3 કિલોમીટર સુધી વાહનોની કતાર લાગી. ભારતના 300 શ્રીમંત પરિવારો દરરોજ 7,100 કરોડ કમાઈ રહ્યા છે. ભારતના ટોચના 300 શ્રીમંત પરિવારોની કુલ વેલ્યુએશન 134 લાખ કરોડ થવા જાય છે. તે તુર્કી અને ફિનલેન્ડની જીડીપી કરતાં પણ વધારે છે. અમદાવાદ સહિત રાજ્યમાં શુક્રવારથી સાર્વત્રિક વરસાદ પડવાની આગાહી કરાઈ છે. અનિરુદ્ધ સિંહના પુત્રો સાથે જૂની અદાવતમાં ફાયરિંગ કરાવ્યાની હાર્દિક સિંહે કબૂલાત કરી છે. સુપ્રીમ કોર્ટના આદેશનો અમલ થાય તો આક્રમક કૂતરા માટે ડોગ શેલ્ટર વિચારણા કરાશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર પગલાં લેવા સૂચના આપે તો એએમસીની કામગીરી સરળ બનશે. એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર પ્રદેશના ફતેપુરમાં સમાધિની 1 કિલોમીટરની ત્રિજ્યામાં બધા રસ્તા બંધ કરાયા. પાકિસ્તાને ભારતીય ડિપ્લોમેટ્સના ઘરોનો ગેસ સપ્લાય બંધ કર્યો. લોકલ વિક્રેતાઓને ગેસ સિલિન્ડર ન આપવાના નિર્દેશ આપ્યા. અમેરિકાએ બલોચ લિબરેશન આર્મીને આતંકી સંગઠન જાહેર કર્યું.
ભારતે ડેમ બનાવ્યો તો યુદ્ધ થશે, પૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો પાકિસ્તાનના, તેમનું આ નિવેદન છે. કેદારનાથ યાત્રા પર 14 ઓગસ્ટ સુધી પ્રતિબંધિત મુકાયો છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદ ચાલી રહ્યો છે અને તેની વચ્ચે પ્રતિબંધ કરાયો. અમદાવાદ શહેરમાં તોફાની તત્વોનો આતંક, હુમલાની 10થી વધુ નાની મોટી ઘટનાઓ સામે આવી. દારૂ પીને સૂઈ રહેલા માથાભારે શખ્સના માથામાં યુવકે પાઇપના ફટકા મારીને હત્યા કરી નાખી. અમદાવાદમાં તહેવારોમાં પોલીસ વાહનોની ઓવર સ્પીડ ચેક કરવા માટે સ્પીડ ગનનો ઉપયોગ કરશે. અમદાવાદના દાણી લીમડામાંથી 6 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું. નવસારીની વાંદરવેલા દૂધ મંડળીના પ્રમુખ દ્વારા સભાસદને લાફા મારી મારવાની ધમકી આપવામાં આવી. ડીસા ગાયત્રીથી સ્પોર્ટ્સ જતા માર્ગ પર ગાયના વાછરડાનું માથું અને પગ કાપેલી હાલતમાં મળી આવ્યા. ભારત માટે આઈસીસી ટ્રોફીનો દુકાળ સમાપ્ત થશે, કેપ્ટને વર્લ્ડ કપ ટ્રોફીના અનાવરણ પ્રસંગે મોટી વાત કહી. ગ્લેન મેક્સવેલ 3 વિકેટ લેતાની સાથે જ ટી20માં રેકોર્ડ બનાવશે. કાંતારા ચેપ્ટર 1ની actress Rukmini Vasanth poster release. Mask હટાવવાનું કહ્યું તો એરપોર્ટ પર અલ્લુ અર્જુને સીઆઈએસએફ જવાન સાથે દલીલ કરી.